પર્યાવરણની જાળવણી માટે માટીની મૂર્તિનું નિર્માણ કરતી કુકડિયાની બહેનો ગણેશોત્સવમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું વેચાણ કરી આર્થિક ઉપાર્જન કરે છે. સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના નાનકડા ગામ કુકડિયાની બહેનોનું પ્રમુખ શિવશક્તિ સખી મંડળ તેની ઇકો ફ્રેન્ડલી ભગવાન ગણેશની મૂર્તિઓ માટે જાણીતું બન્યું છે. પર્યાવરણની સુરક્ષા માટે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ નુકસાનકારક છે, જેથી આ સખી મંડળની બહેનો દ્વારા કુદરતી માટીમાંથી બનાવેલી મૂર્તિઓનું નિર્માણ કરે છે, જે પર્યાવરણ માટે સાનુકૂળ છે. આ સખી મંડળમાં કામ કરતા વનિતાબેન જણાવે છે કે 3 વર્ષથી આ રીતે પ્રતિમાઓનું નિર્માણ કરે છે, જેમાં ગામની 10 બહેનો જોડાયેલ છે. આ બહેનો અખાત્રીજથી રક્ષાબંધન સુધી પ્રતિમાઓ બનાવે છે અને જેમ જેમ ઓર્ડર મળતા જાય તેમાં પ્રતિમાઓને સુશોભિત કરે છે. આ સુશોભન માટે સાદા વોટર કલરનો ઉપયોગ થાય છે, ઇકો ફ્રેન્ડલી છે, જેથી આ મૂર્તિઓની માંગ આવનાર દિવસોમાં વધશે. આ બહેનોને ગુજરાત માટીકામ કલા કારીગરી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાન દ્વારા માટી પૂરી પાડવામાં આવે છે. આ મૂર્તિઓને વિસર્જન કરાતા તેની માટી પાણીમાં ઓગળી જાય છે. નદી, તળાવ કે વિસર્જિત જગ્યા પરથી લઈ શકાય છે. સાથે રાજ્ય સરકાર દ્વારા પણ ગણેશ વિસર્જન માટે ખાસ કુંડ પણ બનાવવામાં આવે છે, જેથી કુદરતી પાણીના સ્ત્રોત દૂષિત ન થાય અને પર્યાવરણની જાળવણી કરી શકાય. આ મૂર્તિઓ ઘરે કુંડ બનાવી વિસર્જિત કરી શકાય તેમ છે. આ સખી મંડળની રચના કરનાર અને બહેનોને તાલીમ પૂરી પાડનાર એનઆરએલએમ યોજના, તાલુકા પંચાયત કચેરી, ઈડર, સાબરકાંઠા કિંજલબેન જણાવે છે કે ગામની બહેનોને ઘરે બેઠા રોજગારી મળે તે હેતુથી તેમને આ તાલીમ આપવાની શરૂ કરી છે. ત્યારે ગામની 30 જેટલી બહેનોને તાલીમ આપી હતી. આજે આ સખી મંડળમાં 10 જેટલી બહેનો કામ કરે છે. આ સખી મંડળ દ્વારા પ્રથમ વર્ષે 21 મૂર્તિ અને આ વર્ષે 30 જેટલી મૂર્તિઓનું નિર્માણ કરાયું છે, જેની કિંમત 900 રૂપિયાથી લઈ 1200 જેટલી હોય છે. આ મૂર્તિઓ સારી કિંમતે સીધા જ ગ્રાહકને વેચે છે. આ સખી મંડળ સાથે સંકળાયેલ એપીએમ શકીરભાઈ જણાવે છે કે તેઓનું આ સખી મંડળ આ મૂર્તિઓના વેચાણ થકી મહિલાઓના પરિવારને આર્થિક મદદ પણ કરી શકે છે. મહિલા સશક્તિકરણ માટે ખાસ કરી સરકાર દ્વારા ખાસ આયોજનો કરવામાં આવે છે. આ સખી મંડળની દરેક બહેન માત્ર પૈસા જ નથી કમાતી, પરંતુ પર્યાવરણને શુદ્ધ રાખી અનેક જળ જીવોનું જીવન બચાવે છે, જેથી આ બહેનોનું કાર્ય વધુ મહત્વપૂર્ણ બની જાય છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
અમે કેટલા વર્ષોથી ગણપતિ લાવીએ જ છીએ ઘરે, પણ અત્યારે જે પ્રકૃતિની અંદર નુકસાન કરતી જે પીઓપીની વસ્તુ હોય છે એ અમે જોયું ઘણીવાર, અને મને પોતાને બી બહુ ફિલિંગ થયું કે નહીં સારું, આટલા વાજતે ગાજતે ગણપતિ ઘરે લાવ્યા હોય અને પછી આપણે જ્યારે એને વિસર્જન કરવા લઈ જઈએ અને મૂક્યા પછી 15-15 દિવસ પછી હું ગયો ત્યાં બી એ ગણપતિ મારી કન્ડિશન એ જોઈને મારું ખરેખર મને ફિલિંગ થયું કે શું આ વાજતે ગાજતે લઈ ગયા ગણપતિનું આટલું સારું એવું કામ કર્યું, સજાયા, પૂજ્યા, અને આજે એમની કન્ડિશન જોઈને મને પોતાને બહુ ખરેખર હાર્ટલી આમ બહુ ફીલ થયું કે આ ખોટું થઈ રહ્યું છે આ બધું. એટલે મારું એક જ સજેશન છે કે જે આ ઇકો ફ્રેન્ડલી ગણપતિનું ખૂબ પ્રાધાન્ય આપો અને ખરેખર એનો જ ઉપયોગ કરો. અને આ વખતે હું પણ એની માટે ખુશ થઈ ગયો. આ લોકો બહેનોએ જે કામ કર્યું એ જોઈને મને આનંદ થયો, એટલે હું પોતે એમની પૂછપરછ કરતો કરતો અહીંયા સુધી આવ્યો છું આજે લેવા. એટલે મારી ખાલી એક જ સજેશન છે કે ઇકો ફ્રેન્ડલી ગણપતિનો યુઝ જેટલો બને એટલો કરો અને પર્યાવરણને હેલ્પફુલ રહો અને નુકસાન કરતી ચીજોને અટકાવવામાં હેલ્પ કરો, બસ. જેથી આ અત્યારે આજે પ્રકૃતિની અંદર એટલું નુકસાન થઈ રહ્યું છે કે જેનો કન્ડિશન આપણે ન્યૂઝમાં જોઈ જ રહ્યા છીએ, ક્યાંક ભૂકંપ, ક્યાંક આ તે કંઈનું કંઈ બધું થઈ રહ્યું છે. આપણને ખબર નથી ભગવાન આપણને કઈ રીતે નુકસાન બી કરી રહ્યો છે, એનું ક્યાં ચોટ લાગી રહી છે આપણને કંઈ જ આઈડિયા નથી. એટલે મારું ખાલી એટલું જ સજેશન. અને હું પોતે એક વસ્તુ ખાસ કહેવા માગું છું, આજે પાણી ક્યાંય હોય, નદી નાળામાં હોય ના હોય, તો ત્યાં તમારે પધરાવા જવાનું હોય વિસર્જન કરવા, તો તમે એ જગ્યા ના જઈ શકો તો તમે એટલીસ્ટ ઘરે બી, હું મારા ઘરે આ ગણપતિ લઈ જઈશ અને ઘરે જે ગયા પછી આપણે પોતાના ત્યાં ટબની અંદર કે ગમે તેની અંદર પાણીની અંદર આ ગણપતિનું વિસર્જન કરી શકો છો. અને એ પાણી તમે ફૂલછોડ યા ગાર્ડન બગીચામાં બી નાખી શકો, એટલે કોઈ જ નુકસાન નથી કોઈ. અને નદીની અંદર કોઈ માછલી આ તે સજીવને કોઈ જ નુકસાન થતું નથી, કેમિકલ પ્રોસેસની કોઈ વસ્તુ નથી આની અંદર, નેચરલી છે આ, એટલે ખૂબ સરસ. અને આ જ માટી તમે ક્યારેક તુલસી રોપો, કાંઈક નવું એવું શુભ ઘરની અંદર કોઈ સજાવટ માટે બનાવતા હોય તો એની અંદર બી તમે એ માટીનો ઉપયોગ રીયુઝ થઈ શકે છે. એટલે ખાસ આ ગણપતિનો ઉપયોગ કરો એવી મારી ખૂબ ખૂબ ચાહ છે, ઈચ્છા છે કે જે દરેક લોકો આ યુઝ કરો, બસ.
દ્વારા એનઆરએલએમ યોજના અંતર્ગત સખી મંડળની બહેનોને માટીકામની તાલીમ આપવામાં આવી, જેમાં કુકડિયા ગામની સખી 30 બહેનોને માટીકામની તાલીમ આપી, જેમાં એ 10 બહેનો અત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ તૈયાર કરી અને વેચાણ પણ કરે છે. આ કામ 3 વર્ષથી ચાલુ છે. તેમાંથી જેમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ 1 ફૂટથી લઈ 3 ફૂટ સુધીની બનાવે છે. આ તાલીમ આપવા પાછળનો ગુજરાત સરકારનો એક એ પણ ઉદ્દેશ છે કે બહેનો આત્મનિર્ભર બને પોતાના આર્થિક પ્રવૃત્તિ કરીને. કુકડિયા ગામની આ સખી મંડળની બહેનો અત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિની